ભાજપના ધારાસભ્યએ સિસ્ટમની સામે ખોલ્યો મોરચો. પૂર્વ મંત્રી અને ધારાસભ્ય કાનાણીએ કર્યા પ્રશાસન પર પ્રહાર. સુરત મનપા અને વિભાગમાં ભ્રષ્ટાચાર નિરંકુશ હોવાનો કુમાર કાનાણીએ કર્યો દાવો. તેમણે સુરતમાં ભ્રષ્ટાચારીઓ બેફામ બન્યાના આરોપ સાથે ડિમોલેશનના નામે નાના માણસોનો તોડ થતો હોવાને લઈ કુમાર કાનાણીએ અવાજ ઉઠાવ્યો છે. ત્યારે ભ્રષ્ટ અધિકારીઓ પોતાની મનમાની કરે છે અને આવા અધિકારી પર સરકારનો કોઈ અંકુશ ન હોવાનો પણ તેમણે દાવો કર્યો.
રાજકોટની ઘટના બની ત્યાર પછી સીલિંગને નામે પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે, ડિમોલિશનના નામે પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. આ તો સિઝન ખુલી ગઈ ભ્રષ્ટાચારની. જે કોર્પોરેશનના શાસકો છે, પદાધિકારીઓ છે કે સરકારના મંત્રીઓ છે, જે કોઈ પણ હોય, જે પણ વિભાગના હોય, એ જે તે વિભાગના અધિકારીઓ ઉપર 100% પકડ હોવી જોઈએ. હું ચોક્કસપણે માનું છું કે આપણી પકડ કંઈક ને કંઈક ઢીલી પડી છે અને અધિકારીઓ બેફામ બન્યા છે. એની ઉપર બ્રેક હોવી જોઈએ, લગામ.